Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો અત્યાર સુધી આપણે આ જે જૂનું ક્લાસિક ટ્વીન હતું એના વિશે જોયું કે ક્લાસિક ટ્વીન જો તમે જૂના ફ્લેશના વર્ઝનમાં કામ કરતા હોય, જે ટ્વીન હતું એ આપણે એ રીતે યુઝ કરતા હતા. પણ હવે flash સીએસ સિક્સ છે, એ flash સીએસ સિક્સની અંદર તમે જોશો તો તમને એક નવું મોશન ટ્વીન આપવામાં આવ્યું છે. અને હવે આપણે નવા મોશન ટ્વીન વિશે જોઈશું કે નવા મોશન ટ્વીન આપણે કઈ રીતે વાપરવું. તો અહીંયા આપણે ફાઇલમાં જઈશું, ન્યૂ કરીશું અને એ જ રીતે આપણે પહેલાં ફાઇલ ક્રિએટ કરી દઈશું. હવે લેયર વન ફ્રેમ વનની અંદર આપણે ક્લિક કરીશું અને હું તમને પહેલાં એક જે સાદું આપણે animation કરીએ છીએ એ animation કરીને જ બતાવું કે આપણે ક્લાસિક ટ્વીનમાં અને ન્યૂ જે નવું મોશન ટ્વીન છે એની અંદર શું ફરક છે અને આપણે કેટલો ડિફરન્સ કરવાનો છે એ આપણે પહેલાં જોઈએ, અને ત્યાર પછી આપણે બીજી જે બધી બાબતો છે એમાંના પ્રીસેટ્સ વગેરેની, તો એ બધી બાબતો પણ આપણે જોતા જઈશું. તો અહીંયા આપણે એક નાનું સર્કલ લઈએ અને આ વખતે આપણે સર્કલને ગ્રુપ નથી કરવાનું, એટલે આપણે ક્લાસિક ટ્વીન જો કરવું હોય તો આપણે એને સિલેક્ટ કરીને ગ્રુપ કરવાનું હતું, પણ અત્યારે આપણે સિલેક્શન ટૂલ છે એનાથી આપણે આ રીતે સિલેક્ટ કરી અને ગ્રુપ નહીં કરીએ, પણ આપણે આ વખતે એફ એટ કી પ્રેસ કરીશું. એટલે કીબોર્ડ પરથી આપણે એફ એટ કી પ્રેસ કરીએ અને અહીંયા આપણે યાદ રાખીએ કે નેમની અંદર જો આપણે કંઈ નામ આપવાની ઈચ્છા હોય તો આપણે આપી શકીએ, પણ અત્યારે આપણે સિમ્બોલ વન જ લઈએ છીએ અને અહીંયા ટાઈપની અંદર આપણે મૂવી ક્લિપ સિલેક્ટ કરી લઈશું. તો આ હવે આપણે યાદ રાખવાનું છે કે આપણે પહેલાં જે ક્લાસિક ટ્વીન માટે કંટ્રોલ જી કરતા હતા એ નથી કરવાનું, પણ એફ એટ કી પ્રેસ કરી અને આપણે ટાઈપમાં મૂવી ક્લિપ આપણે બનાવી દેવાનું છે અને આપણે ઓકે કરી દઈશું એટલે આ રીતની મૂવી ક્લિપ બની જશે. અને હવે આની અંદર આપણે જે જૂનું હતું ક્લાસિક ટ્વીન એમાં આપણે એવું કરતા હતા કે આપણે અહીંયા ખસેડતા હતા અને આપણે અહીંયા પહેલાં કી ફ્રેમ ગોઠવી દેતા હતા અને પછી અહીંયા આપણે એને ખસેડતા હતા, કી ફ્રેમ ગોઠવતા હતા અને ખસેડતા હતા. પણ એવું નથી કરવાનું અહીંયા આની અંદર. પણ અહીંયા આપણે એવું કરી શકીએ કે આપણને જે જે છેલ્લો પોઈન્ટ હોય તો એની પર જ આપણે ડાયરેક્ટલી મૂકી દઈએ. એટલે કે આપણે સાઠ ફ્રેમ સુધીનું બનાવવું છે તો સાઠ ફ્રેમની ઉપર આપણે જઈશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને આપણે પહેલાં ક્લાસિક માટે આપણે ઇન્સર્ટ કી ફ્રેમ આપતા હતા તો આપણે ઇન્સર્ટ કી ફ્રેમ નથી આપવાનું, પણ અહીંયા આપણે ઇન્સર્ટ ફ્રેમ આપવાનું છે. ઇન્સર્ટ કી ફ્રેમનો મતલબ થાય છે કે આપણે જે કી ફ્રેમ અહીંયા જોઈએ છે, એટલે આ જે વસ્તુ છે એને આપણે કોપી પણ કરીએ છીએ અહીંયા, અને કોપી કરતાની સાથે સાથે ત્યાં એક નવો પોઈન્ટ ક્રિએટ કરીએ છીએ કે ત્યાંથી પોઈન્ટ કરીને આપણે આગળ જઈ શકીએ. જ્યારે એકલી ઇન્સર્ટ ફ્રેમનો મતલબ થાય છે કે આપણે ખાલી ઇન્સર્ટ ફ્રેમ કરીએ છીએ એટલે આ જે છેલ્લું દેખાતું હોય એ બધી વસ્તુ દેખાતી રહેશે, પણ ત્યાં પૂરું થઈ જાય છે, ત્યાં નવી કોઈ સ્ટાર્ટિંગ નથી હોતું, કી ફ્રેમ નથી હોતી. અને ત્રીજું છે આપણી પાસે insert blank key frame. Insert blank key ફ્રેમમાં જોઈશો તમે તો એની અંદર એવું થશે કે આ જે અહીંયા જેટલી માહિતી દેખાતી હતી એ બધી બ્લેન્ક થઈ જશે અને એકલું નવા સ્ટેજની અંદર કોરી જે ફ્રેમ છે એ આપણને જોવા મળશે. એટલે કોરી ફ્રેમ લાવવા માટે છે, આ જે જૂની ફ્રેમ છે એને કોપી કરી અને કી ફ્રેમ બનાવવા માટે છે, અને એકલી ફ્રેમ છે એ જૂની વસ્તી કોપી કરશે ખરું પણ ત્યાં કી ફ્રેમ નહીં બનાવે. એટલે ત્યાંથી આપણે આગળ જો બીજું કંઈક બનાવવું હશે તો ફરી પાછી આપણે કી ફ્રેમની જરૂર પડશે. એટલે આપણે અત્યારે અહીંયા નથી બનાવવું, એટલે અહીંયા આપણે સિક્સટીની અંદર ઇન્સર્ટ ફ્રેમ કરી દઈશું. એટલે આપણે એક નંબરની ઉપર આપણે જોયું કે આપણે અહીંયા વસ્તુ મૂકેલી હતી અને સાઠની ઉપર આપણે આ અહીંયા લઈ લીધું. અને ત્યાર પછી આપણે પહેલાં અહીંયા ડાયરેક્ટલી માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયા ક્રિએટ મોશન ટ્વીન લઈ લઈશું. આપણે ક્લાસિક ટ્વીન જો આપણે જૂનું પ્રમાણે કરવું હોય તો કરતા હતા, પણ અત્યારે આપણે મોશન ટ્વીનમાં જતા રહીશું. એટલે આપણે મોશન ટ્વીન ક્લિક કરી દઈશું એટલે આ રીતની બ્લુ લાઇન તમને જોવા મળશે કે બ્લુ કલર અહીંયા આવી ગયો છે. હવે આની અંદર આ જે લાલ કલરનું પ્લે હેડ છે એ લાલ કલરનું પ્લે હેડ બહુ અગત્યનો ભાગ ભજવે છે હવે નવા મોશન ટ્વીનની અંદર. તો એ આપણે જોતા જઈએ કે આપણે પહેલી ફ્રેમની અંદર આપણે અહીંયા મૂકેલું હતું. હવે આપણે આ પ્લે હેડ લઈ અને વીસમી ફ્રેમની ઉપર મૂકીએ કે વીસમી ફ્રેમની ઉપર આપણું પ્લે હેડ આવી ગયું અને પછી આપણે જ્યાં ખસેડવું હોય ત્યાં આપણે આને આમ કરીને ખસેડી દઈ શકીએ. એટલે જેવું આપણે ખસેડીશું એટલે અહીંયા એક કી ફ્રેમ પણ બની જશે અને અહીંયા એક આ લીલા કલરની લાઇનથી તમને જોવા મળે છે કે લીલા કલરની લાઇનથી અહીંયા આપણને એક આખું animation બનેલું જોવા મળે છે. હવે અહીંયાથી આપણે ચાલીસ નંબરની ફ્રેમ પર જતા રહીશું અને અહીંયાથી આપણે ખસેડીને અહીંયા મૂકી દઈશું અને એ જ રીતે આપણે સાઠ નંબરની ફ્રેમ પર જતા રહીશું અને આ પકડીને આપણે પાછું અહીંયા મૂકી દઈશું. એટલે આપણને આ રીતના વસ્તુ જોવા મળે છે. હવે અહીંયા આપણે આમ થોડું ખસેડવું હોય કે કંઈ પણ એડજસ્ટમેન્ટ કરવું હોય તો પાછળથી પણ આપણે એડજસ્ટમેન્ટ કરી શકીએ. એટલે આપણે ગમે ત્યારે પણ એડજસ્ટમેન્ટ કરવા માટે તમારે યાદ રાખવાનું છે કે આ લાલ કલરનું જે પ્લે હેડ છે એને તમારે ખસેડવાનું છે. એટલે લાલ કલરનું પ્લે હેડને તમે અહીંયા મૂકી અને તમે આ જેવું આની પર લાવશો એટલે તમારું જે ઓબ્જેક્ટ છે એ પણ અહીંયા આવી જશે ને ત્યાર પછી તમારે જે પણ કંઈ ખસેડવાની ઈચ્છા હોય એ ખસેડી શકાય. તો અહીંયા આ સાદું animation થઈ ગયેલું તમને જોવા મળે છે. હું એમને એમ એન્ટર કરું તો તમને જોવા મળે છે કે આખું animation થતું જોવા મળે છે. પણ હવે એની સાથે અહીંયા એક બીજો ફાયદો એ છે કે નવા ટ્વિન મોશનની અંદર આપણને આજે પોઈન્ટ આની લાઇન આપવામાં આવી છે અને એ લાઇનનો ફાયદો એ છે કે જો આપણે આ લાઇનને અત્યારે આમ સીધે સીધું ના લેવું હોય પણ આમ કર્વમાં લેવું હોય તો તમે અહીંયાથી આમ ખેંચી અને આપણે એને આમ નીચે પણ તમે લાવી શકો. એટલે તમે જોશો તો આખું આ રીતના આમ તમને થતું જોવા મળશે. એટલે આ રીતના આપણે આમ કરી શકીએ, આ પણ લાઇનને ખેંચી અને આપણે આમ કરી શકીએ. તો આ રીતની આપણે આખી આમ લાઇન બનાવી દીધી. હવે તમે જોશો તો તમારું જે animation છે, એટલે હું એન્ટર આપું તો તમને animation જોવા મળે છે કે આમ કર્વની અંદર ફરતું હોય એ રીતના થશે. તો આપણે આ રીતના લાઈન આપણે કોઈપણ રીતે અહીંયા ફેરવી અને અલગ અલગ લાઈન આપણે ગોઠવી શકીએ છીએ અને આ રીતના આપણે ગોઠવી અને આપણે બદલી શકીએ છીએ. તો આ રીતનું નવું animation હતું. હવે નવા animation થી આપણે બીજા પણ જોઈએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।